બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી છાપી સ્થિત આલિયા મિલક પ્રોડક્ટ પેઢી ખાતે પનીર લૂઝ પામોલિન તેલ અને એસીટી કેસીડનો જથ્થો કરાયો સીઝ કુલ એક લાખ ચોરાણું હજાર ચારસો અઢાર રૂપિયાનો નવસો પંદર કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપીજી આઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત ટ્રેડ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત ટ્રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ના હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ નોન ફૂડ ગ્રેટ એસિટી એસિડનો પનીર બનાવવા ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંગથી પનીર લૂઝનો છસો ચોરાણું કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો જેની કિંમત રૂ એક લાખ છાસઠ હજાર પાંચસો સાહીઠ છે આ સિવાય રૂ પંદર હજાર ચારસો ત્રણનો એકસો ત્રણ કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો તથા રૂ બાર હજાર ચારસો આઠનો એકસો અઢાર કિલોગ્રામ એસીટી એસિડનો જથ્થો સીઝ કરાયો હતો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ રૂ એક લાખ ચોરાણું હજાર ચારસો અઢારનો નવસો પંદર કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય તથા પનીર બનાવવા માટે દૂધ ફાળવા માટે નોન ફૂડ ગ્રેટ એસિટિક એસિડ કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું પેઢીના માલિક કરોડિયા ઉમ્રફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે ધ ન્યૂઝ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરો અને શેર કરો